મા શક્તિની ભક્તિનો અવસર નવરાત્રિનો પ્રારંભ થયો છે. શિશુ ગરબા મહોત્સવમાં મા અંબા સ્વરૂપ નાની બાળાઓના હસ્તે ગરબાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આસો નવરાત્રિનો ભક્તિમય વાતાવરણમાં પ્રારંભ થયો છે, ત્યારે શિશુ ગરબા મહોત્સવમાં ઇસ્કોન મંદિરના પ્રમુખ નિત્યાનંદ સ્વામી, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી રંગ આયરે તેમજ નાની નાની બાળાઓના હસ્તે ગરબા ગ્રાઉન્ડને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જ્યાં માતાજીની નયનરમ્ય પ્રતિમાના દર્શન કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. શહેરના પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. શિશુ ગરબા મહોત્સવમાં પહેલા જ નોરતે રમઝટ જામી હતી. શિશુ ગરબા મેદાનમાં ખેલૈયાઓ મન ભરી ગરબે ઘૂમ્યા હતા. શિશુ ગરબામાં મહોત્સવમાં ગરબામાં બાદ માતાજીની આરતી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્ણિમા આયરે, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે, ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ મહાનુભાવો દ્વારા આરતી કરવામાં આવી હતી.